સદભાવ દેખ તુમ્હારા. મને દુખી દેખી દુખી કોણ?
હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હવે અમે તૈયાર થઈ ગયા છે. હવે અમે નાસ્તો કરવા બેઠા છીએ.
હમ નાસ્તામાં શું છે? ભાખરી ને માખણ ને ચા. કાયમી કોઈ કંઈક નવું કંઈક બનાવતી હોય કરે નવું કે મમ્મીને બનાવે. અને શું છે આજ?
આ ચાલુ સેવ બનાવવાની.
આલુ સેવ બનાવવાની. બીજું બીજું કંઈ બનાવવાનું? શું બનાવવાનું?
બીજું કાંઈ નહીં, ચાલુ સેવના બટેકા શાક.
આલુ સેવના બટેકા રેડી થઈ ગયા છે. આજે આલુ સેવ બનાવવાની છે.
હાય ફ્રેન્ડ્સ, આજે મારે સ્કૂલે ખાસ દિવસ છે, માતા પિતાની પૂજા કરવાનું. અને તો પપ્પા મારા ઓફિસે, એનું કામ છે એટલે ઓફિસે જવાનું છે. મમ્મી જ ખાલી આવવાના છે.
બીજું શું કરવાનું છે? મારે તો આવવાનું નથી, મારે દીકરો, મારે કામ છે ઓફિસે.
બીજું
હં હા, પૂજા કરવાની મમ્મી.
હો હા,
હા તો વાંધો.
હાર પહેરાવાનો,
હાર પહેરવાનું. બીજું
મીઠું કરવા. મમ્મી કે મારે મોટી ડેરી મિલ્ક જોઈએ.
આપણે લઈએ છીએ ડેરી મિલ્ક.
હાય ફ્રેન્ડ્સ, હવે સ્કૂલેથી ટ્યુશનથી વહી આવી છું. મમ્મી આજે બનાવી છે આલુ સેવ અને ગાંઠિયા,
ફુદીના ગાંઠિયા.
ફુદીના ગાંઠિયા. આવડે કોઈ દિવસ તમને? હાય ફ્રેન્ડ્સ, હવે અમે સ્કૂલે આવી ગયા છીએ.
રડું છેક તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ?
વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ.
गुरुवर के संकेत पे चलकर जीवन सफल बनाऊं।
હાથ જોડીને આપણે ઊભું જ રહેવાનું છે.
હાય ફ્રેન્ડ્સ, ચાલો જમવા.
હાલો, હું બનાવ્યું છે મારી દીકરો જમવાનું?
રોટલો, શાક, રોટલાનું શાક.
એટલે એમ હોય હે હે રહી એવડી. ઓ, રોટલો બનાવ્યો છે. ચલો હાલો, આપણે બનાવ્યું છે ભાખરી અને સેવ ટમેટાનું ચાક અને સાસ અને આ સેવડો બનાવ્યો લાગે છે આજુ. રહી દીદી, આટલું સેવડો જો ભાગ કેટલો બનાવ્યો છે તો હમ લાગે છે.
બાપા.
એ વળી શું થયું? ભલા બાપા ભલા બાપા એમ કરે. પાવભાજી, પાવભાજી ખાવાની. મેં તારા મમ્મીને કીધું તાર પાવભાજી બનાવવાનું. હાસીને મેં કીધું બપોરે પૂછતો. કાલ પાક્કું, કાલ પાવભાજી બનાવવાની. ચાલો, કાલનો પ્રોગ્રામ પાવભાજીનો.
હાય ફ્રેન્ડ્સ, હવે અમે ફ્રી થઈ ગયા છીએ.
હમ હમ
પપ્પા, આજે સ્કૂલે તો છે ને અડધા છોકરા રોવા માંડ્યા.
રોમિણા.
હા.
હા.
પપ્પા કેમ રોયા કહું?
હમ
એને મમ્મી પપ્પાની યાદ આવતી હતી.
બહુ યાદ આવતી હતી. તું જા.
પપ્પા છે ને પછી અમે આમ હાથ જોડ્યા હતા, પછી ઊભા થયા.
હમ
મમ્મીથી છે ને આ જમણો હાથ હોય ને, આ જમણો હાથ, ત્યાંથી આમ ગોળ ફર્યા, ડાબા હાથથી આવ્યો, એવા સાત સાત રાઉન્ડ ફર્યા.
હા,
આજે છે ને એ મને રોડવા આવી ગયું હતું કે
તું રોવા માંડી. એટલે એમાં દાંત કાઢવાનો હોય? હે, રોવાઈ ગઈ તું.
રમતા હતા. પપ્પા, જેના ભાઈ એવા હોય ને એ તો બે છોકરીઓ હીરો છે ઓલી એ છે ને મમ્મી બધાએ કીધું મમ્મીને ઘરે મળીએ બધ ભલી હોય તો બધ ભલી તું ને.
હા. હમ
સ્કૂલમાં કાલે પરીક્ષા છે,
સ્કૂલમાં કરાવ્યું હું પછી? કાલે પરીક્ષા છે.
ચાર વાગે છૂટવાનું.
કાલ વહેલું, શનિવાર છે.
ના, શુક્ર શનિવાર પરીક્ષા રે તો શનિવારે પ્રવાસ જવાનું છે ને મારે.
તો? હમ.
હે, એટલે અમને અહીંયા શુક્રવારે લીધી પરીક્ષા.
બહુ પ્રવાસમાં તમારે તો હરખ જ એટલો બધાને છે જવાનો. ત્યાં પછી શું કરવાનું છે પ્રવાસમાં જઈ?
રમવાનું હોય પપ્પા.
રમવાનું હોય? નાસ્તો ને એવું કઈ લઈ જવાનું?
ઓકે, કીધું કહું, એક ચાદર માટે, હુવા માટે એક ચાદર મસ્તની વાગે નહીં એવી મોટી બધી, આપણા હાટું, બીજા કોઈ હાટું નહીં, નાની લાવવાની.
હું હા હમ હમ હા
અને એક પાણીની બોટલ, બપોરનું બપોરે છે ને જમવાનો નાસ્તો, અને એક બેગ રાખવાની.
હા હા.
થેલી ના પાડી,
હું રાખો બેગ રાખવાની એક
થેલીમાં કાંઈ ન હોવું જોઈએ.
ખાલી બેગ જ. હા, પછી ત્યાં છે ને મસ્તી નહીં કરતા મારી દીકરો. શું કીધું?
મસ્તી જ કરવાની હોય ત્યાં.
મસ્તી કરવાની પણ ધક્કાધક્કી નહીં કરવાની. હું કોકને લાગ તો આપણે સાઈડમાં રહેવાય ને મારી દીકરો.
બાબા બધા બહુ ધક્કા ધક્કી કરે.
ધક્કાધક્કી કરીને પડી જાય ને લાગી જાય મારી દીકરો. લાગી જાય ને?
પપ્પા ફ્રીમાં રહી ગયા ને એ મેડમ, તો આપણે ઓલું બધું હોય ચકેડા ને એના તો રૂપિયા બહુ ઝાઝા હોય, એટલે અમને એવા કાંઈ નહીં ઝુલાવે.
હમ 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 હમ. ને આ તમને બિહાર છે ભાઈ, એકાદા સકડામાં બિહાર છે, બધાને વારો કાઢ લે.
તો પપ્પા ફ્રીમાં લઈ જાય તો પૈસા ક્યાંથી આવશે આટલા બધાને બેહાડવા?
એ તો પછી ઉધડું કરી નાખે. એકારે કે ઝાઝા જણાને બિહારવાનું હોય એટલે કે સસ્તામાં બિહાર દે.
મને મફતમાં બે આવશે તો કેવું?
<laughs> તને બહુ હરખ થાય.
હાય દોસ્તો, આજે અમારે સ્કૂલે બહુ સારો દિવસ હતો, બહુ મજા આવી. તો હવે બહુ મોડું થઈ ગયું છે હવે અમારું સુવાનું, તો હવે અમે સુવાની તૈયારી કરવી છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય, ગુડ નાઇટ, નેક્સ્ટ વિડીયોમાં મળશું.